એફએમસીજી માટે એક વ્યૂ ખાસ કરીને લે, કારણ કે જે રીતે એક વોલ્યુમ ગ્રોથ સોફ્ટ રહેવાનું એક અનુમાન અહીંયાથી બનતું દેખાડી રહ્યું છે અને જે રીતે ટ્રેન્ડ આપણને Q one F Y twenty five માટે પણ જોવા મળ્યો હતો, રૂરલ માર્કેટનું એક આઉટ પરફોર્મન્સ સતત જોઈ રહ્યા છીએ કમ્પેર ટુ અર્બન રિજન્સ, કારણ કે ત્યાં જે એક ડિમાન્ડ વીકનેસ આપણને આવતી જોઈ રહ્યા છે. આ બધા એક એક્સપેક્ટેશન્સ છે, પરંતુ એફએમસીજી માટે આ અર્નિંગ સિઝન કેવી રહી શકે છે?
અ, આ અર્નિંગ સિઝન I think ચાંદની ગયા વખત કરતાં તો સારી રહેવી જોઈએ હોપફુલી, કેમ કે તમે ક્વાર્ટરલી અપડેટ જે એફએમસીજીના આવ્યા છે, તમે ગોદરેજ કન્ઝ્યુમર લઈ લો, ડાબર લઈ લો કે અ, એ બધાના કમ્પેરેટિવલી સારા. ઇવન મેરિકોનો પણ અપડેટ્સ ઘણા સારા હતા, ડબલ ડિજિટ ગ્રોથ દેખાઈ રહ્યો છે. ઇવન મને એવું લાગે છે કે આ ઓલમોસ્ટ બારથી પંદર ટકાનો આ આ સેક્ટરમાં ગ્રોથ આવવો જોઈએ. વોલ્યુમ ગ્રોથ પણ ઓલમોસ્ટ બારથી તેર ટકા એક્રોસ રહેવું જો- રહેશે. રૂરલ ગ્રોથ તમે જો તો પાંચથી છ ટકા છે, પણ એની રેપ્લિકા ઇફેક્ટ થાય છે, કેમ કે રૂરલ ગ્રોથ થોડો વધે અને એના સામે પણ જે આ કન્ઝમ્પશન છે એના ડબલ પેસથી વધે છે. અને તમે જો તો એક્સપોર્ટ માર્કેટ પણ થોડું હવે ઠીકઠાક થયું છે. જે જે સૌથી મોટો બેનિફિટ પાર્ટ છે કે એફએમસી જેમ કે જે રો મટીરિયલ પ્રાઇસીસ છે એ આપણા ઇન્ફ્લેશન છેલ્લા ત્રણ મહિનાથી ઘણું ઘટી ગયું છે, હવે તો બે પોઈન્ટ એક ટકા આવી ગયું. તો એમાં પણ એ લોકોના માર્જિનનો થોડો એક્સપાન્શન જોવા મળશે. પણ મને નેક્સ્ટ ક્વાર્ટર, સેકન્ડ ક્વાર્ટર વધારે સારો રહેશે આના કરતાં પણ, કેમ કે ત્યારે ફૂલ ઇફેક્ટ આવી જશે. જે આ એક તો સારા રેઇનફોલની આપણે જે વાતો કરી રહ્યા છે, આરબીઆઈ રેટ કટને જે ઇન્ફ્લેશન ડાઉન છે, તો એ બધાનું ઇમ્પેક્ટ સેકન્ડ ક્વાર્ટરમાં વધારે આવશે. પણ આ ક્વાર્ટરે મને લાગે કે ગયા વખત કરતાં સારો રહેશે અને ઇબીટા માર્જિન એ થોડું ઓફકોર્સ થોડું કોમ્પ્રેસ હશે, પણ ઓવરઓલ ઠીકઠાક જ રહેશે. તો મને એવું લાગે છે કે અહીંયાથી એ અગર સ્ટોક સ્પેસિફિક જોઈએ તો I think F M C G stocks comparatively better place છે આ પાછલા બધા ક્વાર્ટર કરતા. તો હું તો એટલીસ્ટ આ સેક્ટરમાં પોઝિટિવ છું હમણાં તો.
હમ આ સેક્ટર પર એક વ્યૂ એફએમસીજી માટે ઓવરઓલ આપણને, એટલે ક્યુ વન અર્નિંગ્સ જે છે એક પોઝિટિવ અહીંથી રહી શકે છે. જગદીશજી, કઈ રીતે તમે જે છે એફએમસીજી પાસેથી ખાસ કરીને ફોકસ, કારણ કે અવારનવાર આ સેક્ટર પર આપણે ટેરિફનું જે એક ટેન્શન અન્ય સેક્ટર્સ પર આપણને દેખાડી રહ્યું હતું, ત્યારે પણ એક હતું કે ડોમેસ્ટિક લીડર્સ જે અહીંયાથી છે, કન્ઝમ્પશન પર ખાસ કરીને કન્ઝ્યુમર ડ્યુરેબલ્સ માટે એક ફોકસ હોવું જોઈએ, ત્યાં થોડું ડોમેસ્ટિક થીમ સેન્ટ્રિક સેક્ટર છે એને ઓછી અસર દેખાઈ શકે છે. ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે ક્યુ વન અર્નિંગ્સ એ રિફ્લેક્ટ કરશે, અપેક્ષા કેવી છે?
ચાંદની, તમે જુઓ તો fast moving consumer goods sector એ એક કોર્નર સ્ટોન છે ઇન્ડિયન ઇકોનોમીનો અને વાઇડ રેન્જ ઓફ પ્રોડક્ટ છે. આપણી રોજિંદી જિંદગીની અંદર એનો ઉપયોગ છે. ટૂથપેસ્ટ સવારનાથી માંડીને રાતના આપણે જમીએ છીએ ત્યાં સુધીમાં આ બધી કંપનીઓ કોઈની કોઈ રીતે આપણા જીવનમાં વણાયેલી હોય છે. અને આપણે જાણીએ છીએ કે આ પર્ટિક્યુલર કંપનીઓની જે demand, it is mainly based on the rural demand.
આ વખતે સર્વત્ર જે વરસાદ સારો થયો છે, ઓફકોર્સ કોઈ જગ્યાએ થોડો વધારે પણ થયો છે, પણ મને એવું લાગે છે કે સૌથી વધારે અગત્યનું એક જો મુદ્દો કદાચ FMCG Sector માટે હોય તો એ ચોક્કસ વરસાદ છે, કારણ કે જ્યારે sixty percent of the population જ્યારે ખેતી પર નિર્ભર હોય અને જો સારો સર્વત્ર સારો વરસાદ થાય તો એ લોકોની આવકમાં વધારો થાય, ગ્રામીણ આવકમાં, તો ચોક્કસ એફએમસીજીને સીધો કે આડકતરો ફાયદો થાય જ છે. ઘણી બધી કંપનીઓ છે, હિન્દુસ્તાન યુનિલિવર છે, નેસ્લે છે, વરુણ બેવરેજીસ છે, બ્રિટાનિયા છે, ડાબર છે, કોલગેટ પામોલિવ છે, જીલેટ છે, ઇમામી છે, જ્યોતિ લેબ્સ છે, ગોદરેજ કન્ઝ્યુમર છે, આઈટીસી છે, ઘણી બધી કંપનીઓ તમે નામ લઈ શકો. અને એફએમસીજીમાં રોકાણ કરવાનું મુખ્ય કારણ એ છે, એક તો આ બધા શેરો ડિફેન્સિવ છે ઇન નેચર. કમ્પેર ટુ તમે જુઓ કે એની જે રિલેટિવ એ છે પ્રોડક્ટની તે ઇનઇલાસ્ટિક છે, અર્થાત કે એ માર્કેટના બહુ જે પ્રવાહ સાથે વધારે પડતા ઉપર નીચે નથી થતા. દરેકે દરેક કંપનીનો બાય એન્ડ લાર્જ તમે જુઓ, almost eighty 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 five percent કંપનીનો કન્સિસ્ટન્ટ ગ્રોથ તમને છેલ્લા પાંચ કે દસ વર્ષમાં દેખાશે. આ તમામ કંપનીઓ તમે જોશો તો ચાંદની લગભગ બધી કંપનીઓ ખૂબ સારું ડિવિડન્ડ ઇન્કમ આપતી હોય છે. ઇન્ટ્રીમ ડિવિડન્ડ સાથે ફાઇનલ ડિવિડન્ડમાં ઘણું જ સારું આપે છે અને દરેકે દરેક કંપનીના પોતાના અંગત બ્રાન્ડ પાવર છે. તમે દરેકે દરેક કંપનીનું જુઓ, કોલગેટ છે, નેસ્લે છે, હિન્દુસ્તાન યુનિલિવર છે, ડાબર છે, ગોદરેજ, જે તમે તમે નામ આપો બધા. એટલે તમે આપણે જ્યારે પણ કરીએ ત્યારે હંમેશા એનાલાઇઝ અમે કરતા હોઈએ છીએ. કી ફેક્ટર છે FMCG સેક્ટરમાં, એક તો સૌથી પ્રથમ એ કે એનું ફાઇનાન્શિયલ પરફોર્મન્સ કેવું છે. અર્થાત તમે અત્યારે વાત કરી એ પ્રમાણે હવે ક્યુ વનના પચીસ છવ્વીસના રિઝલ્ટ આવવાની શરૂઆત થઈ જશે, એના પરથી આપણને ખબર પડશે કે કંપનીનો પરફોર્મન્સ કેવું છે. બીજું કે એનું કોમ્પિટિટિવ લેન્ડસ્કેપ કેવું છે, કોની સાથે વધારે કોમ્પિટિશન કરે છે. હા, એક વસ્તુ અત્યારે ધ્યાનમાં રાખવાની ચોક્કસ જરૂર છે કે અત્યારે જે ડીલ આપણે કરી રહ્યા છીએ bilateral trade agreement with U S A, એમાં કઈ જાતની વસ્તુની છૂટછાટ આપણને ઇન્ડિયામાં ઇમ્પોર્ટ કરવા માટે આ એ લોકોને આપણે આપીશું, અમેરિકાને કેટલી ડ્યુટી લાગશે, એ અગત્યનો બહુ મોટો પાસું છે. આપણે અત્યાર સુધી કશી ખબર નથી, એટલે એ કદાચ વસ્તુનું ચોક્કસ ધ્યાન રાખવાનું. બીજું, આ કંપનીઓનું ડિસ્ટ્રીબ્યુશન નેટવર્ક કેવું છે, કે કેટલી જગ્યાએ કંપની એસ્ટાબ્લિશ છે, કયા કયા શહેરોમાં, ગામડાઓમાં ક્યાં સુધી પસરેલી છે, અને કંપની પોતે એક નવી જાતની જે એડપ્ટેબિલિટી અને જેને કહીએ કે ઇનોવેશનને એને માટે આ કંપનીઓ તૈયાર છે કે નહીં. અલબત્ત એક બીજું જે નેગેટિવ પાસું આ પર્ટિક્યુલરમાં જોઉં છું is e commerce. આપણે જોઈએ છે કે કોવિડ નાઇન્ટીન પછી આ એક નવું એડોપ્શન આવ્યું છે ઈ કોમર્સનું, અને સાથે સાથે હેલ્થ એન્ડ વેલનેસમાં લોકો થોડા વધારે પડતા કોન્શિયસ થવા માંડ્યા છે અને રૂરલ માર્કેટનું પેનિટ્રેશન પણ તમે જાણો છો કે અત્યારે ઈ કોમર્સે લગભગ ઓલમોસ્ટ ગ્રહણ કરવા માંડ્યું છે. આ બધાની વચ્ચે એફએમસી સેક્ટર મને નથી લાગતું કે તમને ખાસ કોઈ ચડોતર લાગે. મેં તમને કહું કે ઇનઇલાસ્ટિક શેર છે આ બધા શેરો, એટલે તમે એવી શેરની પસંદગી કરવી જોઈએ કે જેની સૌથી કોમ્પિટિશન ઓછી હોય, એડપ્ટેબિલિટી વધારે હોય અને ઈ કોમર્સ સાથે એ કોમ્પિટિશન કરી શકતી હોય. મારી પસંદગી આ પર્ટિક્યુલર ક્ષેત્રમાં છે નેસ્લે ઇન્ડિયા લિમિટેડ. અત્યારે એનો ભાવ છે બે હજાર ચારસો ને સાઠ રૂપિયા. એનો જે ભાવ ગયો તો ઓલ ટાઈમ I think અઠ્ઠાવીસો કે અઠ્ઠાવીસો પચાસની આસપાસ. ફંડામેન્ટલી આ company is very very strong, competition comparatively બહુ ઓછી છે અને એને પોતાના ફોરેન પેરેન્ટ્સનો પણ એક મોટો એડવાન્ટેજ છે. છેલ્લા ત્રણેક વર્ષમાં કન્સિસ્ટન્ટ રિટર્ન નથી બારથી પંદર ટકા જેટલું આપ્યું છે. એટલે તમે એક સલામત કોઈ રોકાણ કરવા માંગતા હો એફએમસીજીમાં કે જે તમને જે નીજર્ક રિએક્શન માર્કેટની ઉતાર ચઢાવના સૌથી ઓછા લાગે એવો એક આ શેર છે. અત્યારે ભાવ છે ચોવીસો ને સાઠ રૂપિયા. મારો ટાર્ગેટ આ પર્ટિક્યુલર કંપનીનો છે છવ્વીસો રૂપિયા અને stop loss should be two thousand three hundred seventy five.
તો અહીંયાથી ઓવરઓલ એફએમસીજી માટે જગદીશે વ્યૂ આપ્યો છે. ઘણા ઘણા બધા પાસાઓ ધ્યાનમાં રાખવાના છે અને સાથે નેસ્લે ઇન્ડિયા પર એમની પસંદગી છે બે હજાર ત્રણસો પંચોતેરના સ્ટોપ લોસ સાથે અને લોંગ ટર્મ બે હજાર છસો સુધીના ટાર્ગેટ જે છે આપણને ખાસ કરીને બતાવી શકે છે નેસ્લે ઇન્ડિયા. તો પણ આપની પાસેથી એક ચર્ચા એફએમસીજી માટે કરી, ઘણું બુલિશ તમારો વ્યૂ પણ છે અર્નિંગ્સને લઈને, પરંતુ કોઈ એક કંપની અગર પસંદ કરવાની હોય એ કઈ રહેશે ફંડામેન્ટલી અને શું કારણો?
જી ચાંદની, અગર મારે એક પસંદગી કરવાની તો I think મારી પસંદગી વરુણ બેવરેજીસ હશે. વરુણ બેવરેજીસ એક સોલિડ સ્ટોક છે. અગર તમે જો તો એના ટોપથી પણ હમણાં ઓલમોસ્ટ અઠ્ઠાવીસ ત્રીસ ટકા ડાઉન છે. અને જો આનું રીઝન હતો એક ફોનનો, તમને પણ ખબર છે કેટલા વર્ષોથી આ જબરજસ્ત પરફોર્મન્સ આપ્યું છે, પણ એક કેમ્પા કોલાની જે કોમ્પિટિશન આવી હતી, જે છે હજી પણ, જે રિલાયન્સે લોન્ચ કરી, એના લીધે એનો એક તરફનું કે ભય હતો કે આમનું વોલ્યુમ ઘણું ઘટશે, પણ આ માર્કેટ ઘણું મોટું છે. આ માર્કેટમાં ઇન્ડિયન માર્કેટ ઓવરઓલ ઘણું મોટું છે, તો એમાં બે ત્રણ પ્લેયરો હંમેશા ટકી શકે છે, એમાં કોઈ વાંધો નથી. અને હવે દસ રૂપિયા ને વીસ રૂપિયાની બોટલ પર હવે ઘણી ફોકસ કરી રહ્યા છે. પ્લસ અગર તમે રેવન્યુ અગર તમે જુઓ તો મને એવું લાગે કે ત્રીસ ટકાનો ગ્રોથ થશે. ઇવન પેટમાં પણ ત્રીસ ટકા ઉપરનો ગ્રોથ યર ઓન યર થઈ શકે છે, જે રીતે એમનું એક્સપાન્શન પ્લાન છે અને જે રીતે એમનું ઓપરેશન મેટ્રિક્સ છે. અગર તમે આમને જો તો નવી કેપેસિટી, ઓલમોસ્ટ ત્રણ નવી કેપેસિટી પ્લાન્ટ એ લોકો અંડરવે કરી રહ્યા છે. લો શુગર પોર્ટફોલિયો ઓલમોસ્ટ કહી શકે કે એમાં એ લોકો આગળ વધી રહ્યા છે. એટલે જે હવે જરૂરિયાત છે જેનઝીને, એ ટાઈપના પોર્ટફોલિયો હવે માર્કેટમાં લાવી રહ્યા છે. અને ઓવરઓલ એમનું સાઉથ આફ્રિકામાં પણ મોટું માર્કેટ છે, તો એ ત્યાં પણ હવે નો એક્સપાન્ડ કરી રહ્યા છે. તો આગળ જઈને પણ મને લાગે છે કે આ કંપની ગ્રોસ માર્જિન એક્સપાન્શનમાં પણ કામ કરી રહી છે. તો હા, હમણાં આ સ્ટોક તમને ઘણા નીચા લેવલે મળી રહ્યો છે, એક સેફ સ્ટોક છે અને મને એવું લાગે છે હમણાં I think ધીરે ધીરે આ વધશે, તો I Varun Beverages for long term હું રેકમેન્ડ કરીશ.
વરુણ બેવરેજીસ લોંગ ટર્મ માટે જે છે ખાસ કરીને એક ફોકસ અહીંયાથી હોવું જોઈએ. જગદીશ, એક મુદ્દો સમજવો છે એફએમસીજી માટે, એ ખાસ કરીને તમે જણાવ્યું કે ઈ કોમર્સમાં જે રીતની અત્યારે આપણે જોઈ રહ્યા છે કે એન્વાયરમેન્ટ, એને સાથે કોમ્પિટેબલ કઈ રીતની રહી શકે છે એફએમસીજી માટે, એ પણ ફોકસ હોવું જોઈએ. તો સ્ટોર ઓપનિંગ ગાઈડન્સ જે છે, ચેલેન્જિંગ એન્વાયરમેન્ટ જે અત્યારે રિટેલ કંપનીઓ માટે છે, એ કંપનીઓ દ્વારા, એટલે કે જે કંપનીઓના પરિણામ જાહેર થશે, એક શું અનાઉન્સમેન્ટ છે એને લીધે કઈ રીતે કંપની તૈયાર છે, એ કેટલું મહત્વનું રહેશે સ્ટોર ઓપનિંગ અત્યારે ઈ કોમર્સની જ્યારે સ્પર્ધા વધી રહી છે ત્યારે?
ચાંદની, મેં તમને કહ્યું તે પ્રમાણે ઈ કોમર્સનું એક બહુ સૌથી મોટું કોમ્પિટિશન. અત્યારે તમે જુઓ કે નવી નવી કંપનીઓ, ઇવન આપણે ઝોમેટો અને સ્વિગીની માત્ર વાત કરતા હતા, હવે તો બ્લિંકિટ સહિત ઘણી બધી કંપનીઓ આવી ગઈ છે. અમુક કંપનીઓ તો નાની નાની કંપનીઓ છે જેનું નામ કદાચ લોકોએ સાંભળ્યું પણ ના હોય. અને હવે જે પોતે સ્ટોર્સવાળા જે છે, ખાસ કરીને જે રિટેલર્સ છે, જેને સૌથી વધારે નુકસાન આમાં થઈ રહ્યું છે, કારણ કે જ્યારે મેગા સ્ટોર્સ જેવા રિલાયન્સના સ્ટોર ખુલતા હોય કે ડીમાર્ટના સ્ટોરો ખુલતા હોય કે બીજી બીજી ઘણી બધી બ્રાન્ડના સ્ટોરો અત્યારે બજારમાં ખુલવા લાગ્યા છે અને લોકોને વન સ્ટોપ પરચેસ માટે એક આ જાતનું પ્લેટફોર્મ આ લોકો પ્રોવાઈડ કરતા હોય છે. મોટાભાગના જે ઈ કોમર્સના જેટલા પ્લેટફોર્મ છે એ લોકો અહીંયાથી જ બધાની પોતાની વસ્તુ પ્રોક્યોર કરતા હોય છે, અથવા તો એક જે એફએમસીજીના પોતાના ગોડાઉન છે, જો કદાચ ઓર્ડર મોટો હોય તો એના ગોડાઉનમાંથી લોકો પિકઅપ કરતા હોય છે. ઈ કોમર્સની કોમ્પિટિશન ચોક્કસ છે, એટલે જે કંપનીઓ ડીમાર્ટ જેવી કે જે નવા સ્ટોર દર વખતે લગભગ દરેક ક્વાર્ટરમાં લગભગ પાંચથી સાત કે આઠ જેટલા સ્ટોર કે દસ જેટલા સ્ટોર ખોલે છે, એ લોકો માટે definitely is going to very much challenging. જો કે અત્યારે ડીમાર્ટે પોતે પણ આ બધી કંપનીઓ સાથે, જેટલી બી ઈ કોમર્સ કંપનીઓ સાથે ટાઈઅપ કર્યું છે. Not only this, even ડીમાર્ટે તો ત્યાં સુધી ઓફર આપી છે કે તમે ઇવન you can any any website અને એક એપ આપી છે, એપ પર તમે જઈને તમે પણ ઓર્ડર કરીને તમારા ઘરે ડીમાર્ટ ડાયરેક્ટલી તમે ડિલિવરી કરી શકે. ઇનડાયરેક્ટલી એ લોકો પોતે પણ ઈ કોમર્સના બિઝનેસમાં અત્યારે ઉતરી ચૂક્યા છે. એટલે સૌથી મોટો ફેક્ટર અત્યારે ઈ માર્ટનું છે, ઈ એટલે ઈ કોમર્સનું છે. મને એવું લાગે છે કે જે મોટી કંપનીઓ, બહુ એસ્ટાબ્લિશ કંપનીઓ છે, એને અત્યારે બહુ વિશેષ વાંધો આવ્યો નથી, પણ જે જે બડિંગ કંપનીઓ છે કે જેમાં કોમ્પિટિશન વધારે છે, કે જે એકબીજા સાથે એકબીજાની પ્રોડક્ટ સાથે કોમ્પિટિશન કરે છે, અને ડેફિનેટલી આ બધામાં આપણે પતંજલિનું નામ ભૂલવું ન જોઈએ, કારણ કે that is the biggest competitor for all the F M C G company in India. એટલે નવી નવી પ્રોડક્ટ અને નવી નવી વસ્તુઓ લઈને આવે છે, એટલે is also going to be there is one of the most competitive persons competitive companies in Indian market. આ બધાની વચ્ચે હું માનું છું કે ઈ કોમર્સને હજી આ બધી કંપનીઓ પર ડેન્ટ આવતા થોડો સમય લાગશે. આથી બે કે ત્રણ વર્ષ પછી ડેફિનેટલી દરેકે દરેક કંપનીએ પોતાની જે સેલ્સ સ્ટ્રેટેજી છે કે ડિસ્ટ્રીબ્યુશન સ્ટ્રેટેજી છે એના વિશે ચોક્કસ વિચારવું પડશે અને આ કંપનીઓએ પોતે જ પોતાનો ઈ કોમર્સ બિઝનેસ ચાલુ કરવો પડશે એવું અત્યારે મને લાગી રહ્યું છે.
તો ડેફિનેટલી એક વ્યૂ ઓવરઓલ સ્ટોર ઓપનિંગ અને લઈ ઈ કોમર્સ બિઝનેસને કઈ રીતે એક સ્પર્ધા આ કંપનીઓ આપે છે એ પણ એક ફોકસ રહેશે. ઘણી ઇન્ટરેસ્ટ.